લોકસભા ચૂંટણી 2024ના ત્રીજા તબક્કાનું મતદાન નજીક આવી રહ્યું છે, ત્યારે ભાજપ અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારોના પ્રચારમાં સ્ટાર પ્રચારકો પ્રચાર કરી ઉમેદવારોના જીતની માંગ કરી રહ્યા છે. ત્યારે 15 ભાવનગર બોટાદ લોકસભા બેઠક પર બોટાદ ખાતે સુનીતા કેજરીવાલ પ્રચાર માટે આવી પહોંચ્યા હતા. જંગી રોડ શો યોજી ઉમેશ મકવાણાને પ્રચંડ બહુમતીથી જીત અપાવવા અપીલ કરી હતી. ભાવનગર બોટાદ લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાના પ્રચાર માટે આજે સુનીતા કેજરીવાલ બોટાદ આવી પહોંચ્યા હતા. જ્યોતિગ્રામ સર્કલથી ભવ્ય રોડ શો યોજી પ્રચારનો પ્રારંભ કર્યો હતો, જેના તેની સાથે આદમી પાર્ટીના ભાવનગર લોકસભાના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા, પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, ધારાસભ્ય હેમંતભાઈ ખવા સહિત અનેક પદાધિકારીઓ અને સ્થાનિક સંગઠનના પદાધિકારીઓ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તા જોડાયા હતા. આ તકે સુનીતા કેજરીવાલે કહ્યું કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને જબરદસ્તીથી જૂઠા કેસમાં ફસાવી અને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. દેશના લોકો ખૂબ જ સમજદાર છે, માટે લોકો કેજરીવાલ વિરુદ્ધના ષડયંત્રનો જવાબ વોટથી આપશે. તેમજ કહ્યું કે અરવિંદ કેજરીવાલ એક સાવજ છે, તેને કોઈ ઝુકાવી નહીં શકે. દેશ તાનાશાહી તરફ જઈ રહ્યો છે, ત્યારે આ ચૂંટણી દેશ અને લોકતંત્ર બચાવવાની લડાઈ છે. અરવિંદ કેજરીવાલે દિલ્હીમાં ફ્રી વીજળી આપી, સારી સરકારી સ્કૂલો, શ્રેષ્ઠ હોસ્પિટલો બનાવી, લોકોને મફતમાં ઉત્તમ શિક્ષણ અને વર્લ્ડ ક્લાસ આરોગ્ય વ્યવસ્થા આપી, જે ભાજપ સરકાર નથી કરી શકી. અને જો અહીં અમારી સરકાર બનશે તો આ દિલ્હીની માફક ગુજરાતમાં પણ સુવિધા લોકોને આપીશું. આમ વિવિધ મુદ્દે પ્રચાર કરી ઝાડુ બટન દબાવી અને ઉમેશભાઈ મકવાણાને સાંસદ બનાવવા અપીલ કરી હતી. Bureau report, news 9 Gujarati, Ramesh સત્યની સાથે.
ना किया, नहीं माने, जान दांव पर लगा दी उन्होंने जनता के हक के लिए। जेल में अभी गए तो उनकी इंसुलिन बंद कर दी, सिस्टम चालू किया है। जब तक जांच चलेगी, जब तक मुकदमा चलेगा, जेल में रखेंगे। ये सरासर गुंडागर्दी है, तानाशाही है ये। केजरीवाल जी एक देशभक्त, सच्चे देशभक्त आदमी है, ईमानदार है, पढ़े लिखे हैं, आईआईटी से इंजीनियर बने, इनकम टैक्स कमिश्नर की नौकरी मिली, लेकिन ऐसी नौकरी तो किसी को जल्दी से मिलती नहीं है। उनको तो समाज सेवा करनी थी, नौकरी छोड़ दी और जाकर झुग्गी बस्तियों में काम करने लगे। तीन बार दिल्ली वालों ने उनको मुख्यमंत्री चुना है। आप सबने भी 5 विधायक दे दिए पहली बार के चुनाव में ही। इन्हीं को ये सब खटकता है कि गुजरात के लोग, दिल्ली के लोग केजरीवाल जी को इतना प्यार क्यों करते हैं। आप बताइए, केजरीवाल जी का क्या कसूर है?
उनका ये कसूर है कि उन्होंने दिल्ली में बिजली 24 घंटे कर दी, उन्होंने बिजली फ्री कर दी, सरकारी स्कूल अच्छे कर दिए, वहाँ पर अच्छी शिक्षा मिलती है। अब जेईई में सब आईआईटी क्लियर करते हैं अब बच्चे वहाँ से। मोहल्ला क्लिनिक बना दिए जहाँ पे अच्छा इलाज होता है। यही सब। और अभी महिलाओं को हर महीना हजार हजार रुपया देंगे। अभी यही सब गुजरात में भी करना चाहते हैं, लेकिन इन लोगों ने चुनाव के समय में उनको जेल में डाल दिया। उनकी आवाज आप तक ना पहुंच पाए इसलिए तानाशाही चरम सीमा पर चल रही है। लेकिन आपके केजरीवाल शेर है, शेर। केजरीवाल जी को कोई झुका नहीं सकता, उन्हें कोई तोड़ नहीं सकता। भारत माँ के सच्चे लाल हैं केजरीवाल जी। आज भारत माँ की ये बेटी आपसे विनती करती है कि इस देश को बचा लो, ये देश तानाशाही की ओर जा रहा है, इससे बचा लो, इस लोकतंत्र को बचा लो। आप सब अपने वोट की ताकत को समझो। आप सब वोट देने जाएंगे, सभी को वोट जरूर जरूर जाना है और झाड़ू का बटन दबाना है। झाड़ू का बटन दबाएंगे, बटन दबेगा, बटन दबेगा झाड़ू का, बटन दबेगा झाड़ू का। और उमेश भाई को आप अपना सांसद बनाएंगे, वोट देंगे, उमेश भाई को सांसद बनाएंगे, बनाएंगे। सबको वोट देने जाना है। हम सब मिलकर इस तानाशाही को हराएंगे, लड़ेंगे और जीतेंगे। जय हिंद।
બિલકુલ, આજે બોટાદ શહેરમાં આમ આદમી પાર્ટીના ઉમેશભાઈ જે ઊભા છે, બોટાદના ચાલુ ધારાસભ્ય પણ છે, મજબૂત એમણે કામ પણ કર્યું છે અને એમના પ્રચાર અર્થે આજે માનનીય અરવિંદ કેજરીવાલજીના ધર્મપત્ની માનનીય સુનીતા કેજરીવાલજી આજે બોટાદ આવ્યા હતા. બોટાદમાં એમણે રોડ શો કર્યો. બોટાદની જનતાએ ખૂબ પ્રેમ આપ્યો. એટલી ઉમટી પડી હતી આ જનતા. આપે જોયું હશે જે રીતે લોકોમાં એક પ્રેમ છે. અરવિંદજીને જે રીતે જેલમાં નાખવામાં આવ્યા છે એનાથી ગુજરાતની જનતામાં પણ, જે સાચી જનતા છે, ગુજરાતની નિષ્ઠાવાન ઈમાનદાર જનતામાં પણ રોષ છે. અને માનનીય સુનીતાજીએ સ્પીચમાં એ કહ્યું કે જેલમાં છે, એમને હેરાન કરવામાં આવે છે, ઇન્સ્યુલિન આપવા નહોતા દેતા, કોર્ટ થ્રુ ઇન્સ્યુલિન અપાવડાવી છે, પરંતુ આપણે બધાએ, તમે બધાએ વોટ કરી અને જેલનો જવાબ મતથી આપો એવી અપીલ પણ કરી છે. લોકોએ ઉમળકાભેર સ્વીકાર્યું પણ છે. અને માનનીય સુનીતાજી હવે અહીંથી સીધા ભરૂચ, જ્યાં ડેડિયાપાડા માનનીય ચૈતરભાઈ વસાવા છે, એના પ્રચાર અર્થે જવાના છે. અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર આવશે તો ખેડૂતોને પૂરતા ભાવ આપવામાં આવશે, એમએસપી આપવામાં આવશે, સ્વામિનાથન કમિશનના આધારે મહિલાઓને કુટુંબ દીઠ લાખ રૂપિયો વર્ષે આપવામાં આવશે, 30 લાખ રોજગારી જે કેન્દ્રની ખાલી જગ્યા છે પૂરી કરવામાં આવશે, જ્યાં સુધી રોજગાર નહીં મળે ત્યારે બેરોજગારી ભથ્થું આપવામાં આવશે, મનરેગા યોજનામાં 400 રૂપિયા આપવામાં આવશે મજૂરી, અને શ્રમિકો વંચિતોને 25 લાખ સુધી, તમામ ગુજરાતીઓને ભારતવાસીઓને 25 લાખ સુધીનું ફ્રી મેડિકલ એટલે કોઈ પણ હોસ્પિટલમાં આપવામાં આવશે. જ્યારે ભાજપમાં સામે જુમલા છે, 2014માં કહેતા હતા કે મોંઘવારી 100 દિવસમાં ઘટાડીશું, વધારી. આપણે જોયું છે ખેડૂતોને ભાવ નથી આપતા, ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે. એટલે અરવિંદ કેજરીવાલજી, ઇન્ડિયા ગઠબંધનના તમામ લોકો અપીલ કરી રહ્યા છે કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને અને લોકોનું મોંઘવારીમાંથી છુટકારો થાય.
ઈસુદાનભાઈ, ઘણા બધા કામો કરવાની વાત છે. દિલ્હીની અંદર પણ ઘણા બધા કામો થયા તેવું સુનીતા કેજરીવાલે પણ વાત કરી. તેમ છતાં પર સીએમ અને ડેપ્યુટી સીએમ પર ભ્રષ્ટાચારના આરોપ સાથે આજે તે લોકો જેલમાં છે. શું કહેશો તે વિશે?
જુઓ, ભ્રષ્ટાચારના આરોપ જનતાએ નથી કર્યા, ભાજપે ખોટા કેસમાં ફસાવેલા છે. તમે વિચાર કરો કે પીએમએલએ કાનૂન અંતર્ગત સંશોધન કરીને જેલમાં અરવિંદજીને, મનીષજીને, સત્યેન્દ્રજીને જેલમાં નાખ્યા. એવું કહે છે કે આમ આદમી 100 કરોડ લીધા, એક રૂપિયો બરામદ નથી થયો. પણ એ જ વ્યક્તિ પાસેથી ભાજપે 60 કરોડ લીધા, એ તો ઇલેક્ટ્રોનિક બોન્ડમાં છતું થઈ ગયું. એટલે ભાજપ છે એ ભ્રષ્ટાચાર પોતે કરે છે, બીજા ઈમાનદાર જે છે એમને રહેવા નથી દેવા, એટલા માટે અરવિંદજીને અને બધાને જેલમાં નાખ્યા.
ઈસુદાનભાઈ, આપના નેતાઓ પર લોકો ભરોસો કરી મતદાન કરે છે, વિધાયક પણ બનાવે છે, પણ ક્યાંક ને ક્યાંક વિધાયકો અન્ય પક્ષની અંદર જોડાઈ જાય છે. તો આવતા દિવસોમાં આવું ન બને તેના માટે શું કહેશો, શું કરશો?
એ એક જ વિધાયક છે એ અમારી ખોટો સિક્કો નીકળ્યો, બાકી બધા ચારે ચાર અકબંધ છે. તમે જોતા હશો મજબૂતાઈથી લડી રહ્યા છે. આજે ભાજપ સામ દામ દંડભેદ કરે છે, છતાંય અમારા ચારે ચાર મજબૂતો અત્યારે ઊભા છે. અને ખોટો સિક્કો ક્યારેક આવી ગયો હોય, પણ માની લો કે વિસાવદરની જનતાએ એવું કીધું કે આવવા દો ફરીથી ચૂંટણી, ભાજપે ચૂંટણી ના આવવા દીધી. એટલે અમારે વિશ્વાસ આપીએ છીએ, મજબૂતાઈથી લડીશું, પ્રજા માટે લડવા આવ્યા છીએ અને પ્રજાને હક અપાવીને રહેશું.